અમદાવાદમાં એક ગુજરાતી પરિવાર રાજસ્થાનના મારકુંડેશ્વર મહાદેવના દર્શન કરીને પરત ફરી રહ્યો હતો તે દરમિયાન જાંબુડી ગામ નજીક આ પરિવારની હુમલાખોરોએ પથ્થરમારો કર્યો હતો હુમલામાં કારના આગળના અને સાઈડના કાચ તૂટી ગયા હતા એક મોટો પથ્થર કારમાંથી મળી આવ્યો હતો કારમાં સવાર યુવતીને માથામાં પથ્થર વાગતા તેને ગંભીર ઈજા થઈ હતી તેને સારવાર માટે અંબાજીની આધિશક્તિ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી ઘટના દરમિયાન કારનું પાછળનું ટાયર ફાટી જતા કાર ચાલકે હિંમતભેર ત્રણ ટાયર પર કાર ભગાવી હતી મોબાઈલ નેટવર્ક ન મળવાને કારણે તેઓ અંબાજી સુધી પહોંચ્યા હતા કારમાં સવાર નાના બાળકોનો આબાદ બચાવ થયો હતો ઘટનાની જાણ થતા અંબાજી પોલીસ ઇન્સ્પેક્ટર સહિતનો પોલીસ કાફલો તાત્કાલિક ભોગ બનનાર પાસે પહોંચ્યો હતો પોલીસે ઘાયલ લોકોને સારવાર અપાવી તેમને ઘરે મોકલ્યા હતા યાત્રિકો પર હુમલાની આ ઘટનાએ ચિંતાજનક સ્થિતિ સર્જી છે ઇકો ગાડીમાં બે પરિવાર રાજસ્થાનથી અંબાજી તરફ આવી રહ્યા હતા એ દરમિયાન જે ચેકપોસ્ટ છે ગુજરાત રાજસ્થાનની એ પહેલાં રાજસ્થાનની હદમાં એમના ગાડી ઉપર પથ્થરમારો થયેલો ગાડીનો કાચ ફૂટી અને બેનને કાચ કાન ઉપર ઈજા થયેલી હતી અને ત્યાં આગળ ફોનનો ટાવર ન આવતા તેમણે ગુજરાતી હદમાં આવી અને ફોન કરેલ એકસો આઠને અને ગાડી ભગાવતા ગાડીનું પાછળનું ટાયર ફાટી જતા ખોડીવડલી સર્કલ સુધી ગાડી લાવેલ અને બેનને એકસો આઠમાં દાખલ કરેલ છે અને આ બાબતે આગળની તપાસ ચાલુ છે